સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 238 પરનો પ્રસંગ છે. અગ્નિ કુમારોને રાસનું વરદાન આપ્યું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વિનોદરાય બોલ્યા, પાંચા બાબા, પુષ્ટિ શ્રુતિઓનો પ્રસંગ ગોલોકધામનો સાંભળીને ઘણો જ આનંદ થયો. હવે અવતારાદિક લીલાનો પ્રસંગ સાંભળવાની ઈચ્છા છે. તેમાં જે રાઘવજી જાનીએ રસસાગર પુરુષોત્તમ પીઠિકામાં જે અગ્નિકુમારનો પ્રસંગ વર્ણવ્યો છે તે વિસ્તારથી સંભળાવો, જેથી ભૂતલના જીવનો અંગીકાર કયા પ્રકારે પ્રભુજીએ કર્યો તે જાણવામાં આવે. તે અગ્નિકુમાર કોણ પૂર્વે હતા અને તેને કયા પ્રકારે વરદાન પ્રાપ્ત થયું અને પ્રભુજીની રાસલીલાનું સુખ મળ્યું અને તે કયા દેશમાં પ્રગટ થયા તે કહેવાની કૃપા કરો, જેથી રાઘવજી જાની જેવા મહાન તાદર્શી ભગવતીની વાણી પણ સાર્થક થાય. અને બિહારીદાસે પણ એક કીર્તનમાં કહ્યું છે, કેટલાક જુગની કહું વાર્તા નિત્ય સદા સતરૂપ રે, અગ્નિકુમાર તન તપ કરતા દીઠા વ્રજના ભૂપ રે. તો તે વ્રજના ભૂપનું તપ કરતા દર્શન થયું તે વાત પ્રસંગ સઘળો કહો. પાંચા બાબા કહે છે, વિનોદરાય, તમે પ્રશ્નકર્તાના સ્થાનને બરાબર શોભાવી રહ્યા છો. તમને પ્રશ્ન કરતા આવડે જ. તમે વિદ્વાન કોટીના સુજાણ ભગવતી છો, જેથી તમારી વાણીનો આજે અનુભવ થાય છે. શ્રી ગોપેન્દ્રજીનું વાયક યથાર્થ તમને ફળ્યું છે. કૃપાસાગરની કૃપા જેના પર થાય તેની વાણી સલોની કેમ ન હોય? વિનોદરાય, તમે ઘણું જ શ્રીજીની લીલાનું જ્ઞાન પામ્યા છો, જેથી ગ્રંથનું અધિક પ્રમાણ તમ દ્વારા વધશે. પાંચા બાબા પછી અગ્નિકુમારનો પ્રસંગ રાઘવજી જાનીની પોથીમાંથી વાંચવા લાગ્યા અને પછી હું લખની કરવા લાગ્યો. એટલે કે પાંચા બાબા વાંચન કરી રહ્યા છે અને ડોસાભાઈ લખી રહ્યા છે. પાંચા બાબા કહે છે, વિનોદરાય, ભૂતલમાં ઘણા જીવોને અવતારાદિક લીલામાં વરદાન પ્રાપ્ત થયા છે. તે બધા દ્વાપર યુગમાં વ્રજના પ્રગટ થયા હતા. તેમાં અગ્નિકુમારો પણ વરદાન પામીને વ્રજમાં પ્રગટ થયા હતા. તે પ્રસંગ સાંભળો. પાંચા બાબા કહે છે કે પ્રથમ બ્રહ્માજી દ્વારા યજ્ઞકુંડમાંથી 16,000 અગ્નિકુમારો જે પ્રગટ થયા હતા તે બ્રહ્માજીની આજ્ઞાથી સર્વે દંડકારણ્યને વિશે વસતા હતા. તે સર્વે રાસના સુખની પ્રાપ્તિ માટે શ્રી ગોપાલ પ્રભુની ઉપાસના કરતા ધ્યાનપરાયણ બની ધ્યાન કરતા હતા. એ સમયે રામચંદ્રજી સીતાજી સહિત દંડકવનમાં ઋષિઓના આશ્રમ તરફ પધાર્યા. રામચંદ્રજીના સીતાજી સહિત દર્શન થતાં તેઓ ધ્યાનમાંથી જાગીને રામચંદ્રજીના દર્શન કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ તો વેણુ અને વૈત્ર વગરના ગોપાલ પ્રભુ જ છે.
તેઓ આ પ્રકારે મનમાં વિચારી નમન કરી તેમની મનોહર વાણી દ્વારા સ્તુતિ કરવા લાગ્યા. તે સમયે રામચંદ્રજીએ પ્રસન્ન થઈને કહ્યું કે હે અગ્નિકુમારો, હું તમારી સ્તુતિથી ખૂબ જ પ્રસન્ન થયો છું. તમે ઈચ્છિત વરદાન માગો. ત્યારે અગ્નિકુમારો કહેવા લાગ્યા, હે મહારાજ, આપના શ્રી અંગની શોભા જોઈને અમને આપની સાથે રમણ કરવાની ઈચ્છા છે, માટે સીતાજી આપને જેવા પ્રિય છે તેવા પ્રિય અમને બનાવો. ત્યારે રામચંદ્રજીએ કહ્યું કે આ સમયે તમારો તે મનોરથ સિદ્ધ થવો બહુ જ દુર્લભ છે. અમારો અવતાર મર્યાદા પુરુષોત્તમનો છે, તેથી અમે તો એક જ પત્ની વ્રતધારી છીએ. જ્યારે સારસ્વત કલ્પમાં દ્વાપર યુગના અંતમાં તમો સર્વે સ્ત્રી રૂપે વ્રજમાં આવશો. તમારો જન્મ બંગ દેશમાં મધુમંગલ ગોપને ત્યાં કન્યા રૂપે થશે. તમને તે મધુમંગલ ગોપ વ્રજમાં નંદરાયજીને ત્યાં સોંપી જશે. ત્યારે તમો શ્રી યમુનાજીના સેવન દ્વારા વર પ્રાપ્ત કરીને અમને પ્રાપ્ત થશો. ત્યારે તમારો મન મનોરથ ઈચ્છિત પૂર્ણ થશે. આમ રામચંદ્રજીના વચન સાંભળી સર્વે અગ્નિકુમાર પોતાના ધ્યાનપરાયણ બન્યા. તે ઋષિ રૂપા ગોપિકાઓથી પ્રસિદ્ધ થયા. વિનોદરાય, આગળ જણાવેલા પ્રસંગો દ્વારા આપેલ વચન પ્રમાણે પુષ્ટિ શ્રુતિઓનું યુથ તથા અગ્નિકુમારોનું યુથ તે સર્વે સારસ્વત કલ્પને વિશે દ્વાપર યુગના અંતમાં વ્રજને વિશે સ્ત્રી રૂપે પ્રગટ થયા. વિનોદરાય, આમ અસંખ્ય જીવોને ભૂતલમાં વરદાન અવતારાદિક લીલામાં પ્રાપ્ત થયા હતા. તે બધા જીવો વ્રજમાં પ્રગટ થયા અને પ્રભુજીએ આપેલ વરદાન પરિપૂર્ણ કરવા માટે સારસ્વત કલ્પને વિશે દ્વાપર યુગના અંતમાં બ્રહ્માજી તથા ઇન્દ્રાદિક દેવોની પ્રાર્થનાને લીધે ભૂભાર હળવો કરવાના મિશે પ્રથમ વસુદેવ દેવકીજીથી મથુરામાં કારાગૃહને વિશે ભગવાન પ્રગટ થયા અને ત્યાંથી ગોકુલમાં નંદગૃહે પધાર્યા. ગોકુલમાં નંદજીને ગૃહે પુત્રનો જન્મ થયો જાણીને સર્વ વ્રજવાસીઓ આનંદિત થયા અને નંદજીએ ખૂબ જ ધામધૂમથી મોટા સમારોહ સાથે ઉત્સવ મનાવ્યો. સર્વ ગોપાંગનાઓનું યુથ મળીને લાલના દર્શન કરવા નિમિત્તે વધાવવા આવી. ગર્ગાચાર્યજીએ આવીને પુત્રનું નામકરણ કરાવ્યું અને નામ કૃષ્ણચંદ્ર ધરાવ્યું. નંદજીના આંગણામાં અનેક પ્રકારની બાલચેષ્ટાઓ કરી વ્રજવાસીઓને સુખ આપવા લાગ્યા. અનેક અસુરોનો સંહાર કર્યો. નાના મોટા અનેક ઉપદ્રવને કારણે નંદરાયજી ગોકુલ છોડી કૃષ્ણ સહિત વૃંદાવનમાં પધાર્યા. વૃંદાવનમાં અનેક પ્રકારની લીલા કરી રહ્યા છે.
નિત્ય સિદ્ધાના યુથના જીવો ગોલોકધામને વિશે પોતાની લીલામાં હતા તે જીવોને પોતાના સંબંધથી વ્રજમાં પ્રગટ કર્યા અને પુષ્ટિ શ્રુતિઓને આપેલ વચન અને અગ્નિકુમારો ઋષિ રૂપા ગોપિકાઓને આપેલ વચન પરિપૂર્ણ કરવા તે વચનને લક્ષમાં લઈને તે સર્વોને પોતાના સંબંધવાળા કરીને તેમને શરદની અર્ધરાત્રિએ વેણુનાદ કરીને વ્રજનારીઓને બોલાવી. વેણુનાદનો સ્વર સાંભળતા જ વ્રજનારીઓ સુતપતિ લોકકુટુંબની લાજ મર્યાદાને તણખલાની માફક તોડીને વનને વિશે આતુરતાયુક્ત આવી પહોંચી. ત્યારે ભગવાન ગોપિકાઓના વિશુદ્ધ નિર્દોષ પ્રેમનું પારખું કરવા, તેમની પોતાના સ્વરૂપમાં અનન્ય નિષ્ઠા વધારવા માટે ગોપિકાઓ પ્રત્યે કહેવા લાગ્યા કે હે વ્રજસુંદરીઓ, તમે શા માટે અહીંયા અર્ધરાત્રિએ આવ્યા છો? તમારા સુતપતિને છોડીને અર્ધરાત્રિએ વનને વિશે આવ્યા છો તો તમારો પતિવ્રતાનો ધર્મ નથી. તમે તમારા મનમાં જરા વિચાર કરી જુઓ. ગોપિકાઓ ભગવાનની આવી મર્મ ભરેલી વાણી સાંભળી સર્વ ટોળે મળીને ગદગદ કંઠે વિનંતી કરવા લાગી કે નાથ, અમો તો તમારા ચરણની દાસીઓ છીએ. અમારે મન તો આપ એક જ પતિ છો. અમો બીજા કોઈ પણ ધર્મને જાણતા નથી. જેને આપનામાં સાચી પ્રીત છે તે બીજા વિધિ નિષેધના વચનોને શા માટે માને કે વિચારે? અમો સર્વો વિધિ નિષેધના ધર્મને ભૂલીને આપના ચરણની જ આશા રાખીએ છીએ. અમો તો આપની સાથે રાસ રમણ કરવાની ઈચ્છાથી અહીંયા આવ્યા છીએ. હે નાથ, અમોને એ જ એક સુખની ઈચ્છા છે. આ રીતે સર્વ વ્રજ સુંદરીઓએ મળીને દીન વચને ભગવાનને વિનંતી કરી. વ્રજસુંદરીઓના એવા દીન વચનો સાંભળીને રસિકરાજ પ્રેમ વિભોર બની ગયા અને અતિ પ્રસન્ન થઈ શ્રી યમુનાજીના રસરૂપ તટ વિશે જણ જણ પ્રતિ એક એક સ્વરૂપ પોતાનું ધારણ કરીને રાસરમણ ગોપિકાઓના મંડલ વિશે કરવા લાગ્યા. રાસમાં વિવિધ પ્રકારના વાજિંત્રોના નાદથી કુંજભવન તથા તેની ગલીઓ ગાજી રહી. પશુ પક્ષીઓ, દ્રુમવેલીઓ અનેક પ્રકારના મોહ પામીને મુગ્ધ બની ગયા અને ગોપીઓ રાસમાં રસમગ્ન બનીને રમી રહ્યા છે. વિવિધ પ્રકારે રાસ રમણ થઈ રહ્યું છે. રાસ રમણ કરતા ગોપિકાઓ પોતાની દેહદશાનું ભાન ભૂલી ગઈ છે અને રાસેશ્વરના સંગમાં રસમગ્ન બનીને આનંદિત થઈ રહ્યા છે. રાસ રમતા ગોપિકાઓના મનમાં અતિ ઉમંગ અને ઉત્સાહ વધતો જાય છે. એમ 6 માસની બ્રહ્મરાત્રિ વ્યતીત થઈ ગઈ અને ભોર થતાં ભાનુનો ઉદય થયો.
એટલે કે સવાર થતાં સૂર્યોદય થયો. ગોપિકાઓના મનનો મનોરથ પૂર્ણ ન થતાં અતૃપ્ત રહી. તેથી ગોપિકાઓ ભગવાનને વિનંતી કરવા લાગી કે હે કરુણાના સાગર, કૃપા કરીને અમને હજુ રાસનું સુખ અધિક આપો. ગોપિકાઓના અતિ આતુરતાયુક્ત વચન સાંભળી ભગવાન ગોપિકાઓ પ્રત્યે કહેવા લાગ્યા, હે વ્રજ સન્નારીઓ, તમારા વિશુદ્ધ પ્રેમભાવનો પ્રતિ ઉપકાર હું કોઈ રીતે વાળી શકું તેમ નથી. તેમજ બ્રહ્મા જેટલું આયુષ્ય લઈને પણ હું ભૂતલ પર બિરાજીને તમને આનંદનું રસદાન કરતો રહું તો પણ તમારું ઋણ પૂરણ કરી શકું તેમ નથી. પણ હું તમારા પ્રેમભાવનો પ્રતિ ઉપકાર અને તમારું ઋણ ચૂકવવા કલજુગને વિશે તમારું વચન પૂર્ણ કરીશ. તમો બધા કલજુગને વિશે વ્રજ દેશમાં પ્રગટ થશો, ત્યાં અમો પધારીને તમારો અંગીકાર કરશું. તમને સજ્યા ભોગ શૃંગાર સહિતની સેવા દ્વારા અમારા સ્વરૂપાનંદનો અનુભવ અહોનિશ અખંડ થશે. એક રસથી નિત્ય પ્રતિ રાસ રમણનું સુખ તમને તમારા ગૃહને વિશે બિરાજી અમારી સેવા દ્વારા આપશું. તમો અમારા ગૃહપતિ થઈને બિરાજીશું, અમો તમારા ગૃહપતિ થઈને બિરાજીશું. પછી તમારો સર્વ મન મનોરથ પરિપૂર્ણ કરશું. અમો તમને એકાંતિક ભક્તિનું દાન કરશું, જેથી તમે મનવાંછિત ફલ પ્રાપ્ત કરશો. આમ વચન દઈને ગોપિકાઓને ભગવાને વિદાય કર્યા. આ રીતે ગોકુલ તથા વૃંદાવનમાં 11 વર્ષ અને 52 દિવસ અનેક લીલા ચરિત્રો ગોપીઓના વૃંદમાં કર્યા. વિનોદરાય, પૂર્વ પ્રસંગ તમોને બધા અર્થથી તે ઇતિ સુધીના સંક્ષેપમાં કહ્યા છે. તમો સુજ્ઞજનો પાસે બીજો ઝાઝો વિસ્તાર તો શું કરાય? આટલું કહીને આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.